રાજ્યોમાં દારૂની સાથે સાથે ડ્રગ્સના કેસોને શોધીને માફિયાઓ સુધી પહોંચવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસએમસી પોલીસ સ્ટેશનમાં ખાસ ટીમની રચના કરી હતી. એસએમસી પોલીસ સ્ટેશનની ખાસ ટીમે નવસારીથી ડ્રગ્સ સાથે એક નાઇજીરિયન યુવતીની ધરપકડ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો આ પ્રથમ કેસ નોંધાઈ ગયો. સુરત નવસારી હાઈવે રોડ ઉપર ઉભેલી એક નાઇજીરિયન યુવતીને સ્ટેટ મોનિટરિંગ સેલે એક પોઈન્ટ પચાસ કરોડના એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી. આ નાઇજીરિયન યુવતી મુંબઈથી સુરતમાં ડ્રગ્સની ડિલિવરી માટે આવી હોય. જોકે પ્રાપ્ત વિગતો મુજબ સોમવારની સાંજે સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમી મળી હતી કે નાઇજીરિયન યુવતી સુરતમાં ડ્રગની ડિલિવરી કરવા માટે આવવાની છે અને નવસારી સુરત વચ્ચે હાઈવે પર ડિલિવરી આપવા માટે ઊભી રહેવાની છે. અલગ અલગ ટીમોએ રોડ પર વોચ ગોઠવી, જેમાં નાઇજીરિયન યુવતી રોડની સાઈડમાં ઊભેલી પણ દેખાઈ. યુવતી પાસેથી એક પોઈન્ટ પચાસ કરોડની કિંમતનો એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ મળ્યું છે. પૂછપરછ કરતા એણે કહ્યું કે હું તો માત્ર ડિલિવરી કરવા માટે આવી છું, જોકે કોણ લેવા આવવાનું છે એ પણ મને નથી ખબર. મને લોકેશન સાથે એટલી સૂચના અપાઈ કે લોકેશન પર જઈને ઊભા રહેવાનું છે. આ ડ્રગ્સ મુંબઈથી લવાયું હતું અને યુવતીને ડ્રગ્સ કોણે આપ્યો એ શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. યુવતી પાસે એક મોબાઈલ ફોન પણ મળ્યો છે, જેને આધારે સીડીઆરને આધારે યુવતી કોના કોના સંપર્કમાં હતી એની પણ તપાસ કરવામાં આવશે. પોલીસે નાઇજીરિયન પાસપોર્ટ પણ કબજે કર્યો છે. વધુ તપાસ પણ શરૂ કરી દીધી છે. Bureau report, channel Eye Witness, Surat.